પૂજ્ય બાપુના હસ્તે કચ્છના અલગ અલગ તાલુકાઓની માટીથી બનાવાયેલ નકશાનું કથા સ્થળે લોકાર્પણ કરાયું. વાગડના શક્તિપીઠ માઁ રવેચીના સાનિધ્યમાં ચાલી રહેલી પૂજ્ય મોરારી બાપુની રામકથા 'માનસ મનોરથ'ના પ્રથમ દિવસે ભુજના યુવાન ધૈર્ય છાયાની 'મારી માટી, મારો કચ્છ પ્રદેશ' ઇવેન્ટ અન્વયે કચ્છના દસે તાલુકાઓની માટીમાંથી નિર્મિત કચ્છનો નકશો પૂજ્ય બાપુએ લોકાર્પણ કર્યો. આ નકશો ગાંધીધામના પ્રાથમિક શિક્ષક શીતલ સચિન ધોળકિયાએ તૈયાર કરેલો છે. કચ્છના અલગ અલગ તાલુકાઓની માટી લઈ માટીના એક એક કણમાંથી એક એક તાલુકાના નકશા બનાવવામાં આવ્યા હતા, જેનાથી આપણે કચ્છ પ્રદેશની માટીની ખુશ્બુ મળતી રહે અને અલગ અલગ તાલુકાઓની માટી કેવા શૂરવીરો અને ઇતિહાસ સાથે જોડાયેલી છે તેની અનુભૂતિ થતી રહે. ખાસ જ્યારે આ માટીના બનાવાયેલા નકશાને પૂજ્ય બાપુને હાથે જ્યારે લોકાર્પણ કરવામાં આવ્યું ત્યારે પૂજ્ય બાપુ આશીર્વાદ આપી કચ્છ પ્રત્યેની અદ્ભુત લાગણી દર્શાવી હતી અને ધૈર્ય છાયાને આશીર્વાદ સાથે અભિનંદન આપ્યા હતા. આ પ્રસંગે કથાના મુખ્ય મનોરથી પ્રવીણભાઈ તન્ના, જાગૃતિબેન શાહ, અલ્પેશ પ્રજાપતિ, નીતેશ ગોરનો સહયોગ મળ્યો હતો.
મારી માટી મારો દેશ, ભારતના યશસ્વી વડાપ્રધાન માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબની પ્રેરણા અને એમને અનુસરીને મેં પણ એક કચ્છમાં ઇવેન્ટ કરી, મારી માટી મારો કચ્છ પ્રદેશ. કચ્છના દસે દસ તાલુકાઓ ફરીને માટી એકત્ર કરી અને એ માટીમાંથી એક નકશો તૈયાર કર્યો. એટલું જ નહીં, જે માટી જે તાલુકાની છે એ તાલુકાના નકશામાં એ માટીને ત્યાં ને ત્યાં સ્થાન આપી એક ઇનોવેટિવ નકશો તૈયાર કર્યો છે. મારી સાથે ડિઝાઇનર શીતલ સચિન ધોળકિયા, જે ગાંધીધામના શિક્ષિકા છે, એમણે આ નકશો ડિઝાઇન કરેલો છે. આ નકશાની સાથે સાથે એક ડોક્યુમેન્ટરી પણ અમે તૈયાર કરવા જઈ રહ્યા છીએ, જેમાં ઉદીશ વોરાએ મ્યુઝિક આપ્યું છે અને ગીત પણ લખ્યા છે અને હોશ છાયાએ નૃત્ય કર્યું છે. આજે વિશેષ અવસર મારા માટે એક ધન્ય અવસર એ છે કે પ્રિય મોરારી બાપુએ માનસ મનોરથ રામકથાના દિવસે આ માટી આધારિત ફ્રેમ લોકાર્પણ કર્યું છે. માનસ મનોરથ આજનો એ શીર્ષક હતું અને મારો મનોરથ પૂરો થયો છે. આપ સૌને જય સિયારામ.